નમસ્કાર, હું છું Jal Patel. આપ સૌને મારા જય હિન્દ. અમરેલીમાં ભાજપની ભવાઈથી થયું કાયદાનું ચિરહરણ. નિર્દોષ દીકરીનું સરઘસ કાઢનારા નમાલાઓ સામે ઉગ્ર આક્રોશ. અમરેલીના લેટરકાંડમાં ભૂંડી ભજવનારા સામે ઉગ્ર કડક પગલાં લેવા ઠેર ઠેરથી ઉઠેલી માંગ. પાટીદાર સમાજ લાલઘૂમ. તાજેતરમાં સમગ્ર ગુજરાતમાં એક મુદ્દો ખૂબ જ ગરમાયો છે અને તે છે અમરેલીના લેટરકાંડમાં નિર્દોષ પાટીદાર દીકરીની ધરપકડ અને તેનું સરઘસ કઢાયું. અમરેલીમાં ભાજપની આંતરિક ભવાઈના બોગસ લેટર કાંડમાં ટાઈપિસ્ટ તરીકે નોકરી કરતી સામાન્ય પરિવારની યુવતી પણ આરોપી બનાવીને રીઢા ગુનેગારની માફક જાહેરમાં સરઘસ કાઢીને સરેઆમ કાયદાનું ચિરહરણ થયાની ઘટનાથી ચારે તરફ ઉગ્ર આક્રોશ ફાટી નીકળ્યો છે. તેમજ પોલીસે કાયદાના ચીથરા ઉડાડીને એક નિર્દોષ યુવતીની અપમાનિત કરવા આચરેલા આતરિકના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ મુદ્દે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જ્યારે રાજકીય આગેવાનો, જુદા જુદા સંગઠનો, સામાજિક સંસ્થાઓ આ દીકરીના સમર્થનમાં મેદાને પડ્યા છે અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની ઉગ્ર માંગણી કરી છે. આ ઘટનાનો પડઘો જામનગરમાં પણ પડ્યો છે, એટલે કે બોગસ લેટર કાંડની આગ હવે સોરઠ સૌરાષ્ટ્રના સીમાડા વટાવીને ચારે તરફ લબકારા મારી રહી છે. ખાસ કરીને યુવતી પ્રત્યેનું સહાનુભૂતિનું મોજું ફરી વળ્યું છે, જેમાં દીકરી સામેનો કેસ દૂર કરી ન્યાય અપાવવાની માંગણી કરવામાં આવી રહી છે, જેના કારણે હવે સરકાર પણ ભીષમાં આવી હોય તેવું લાગી રહ્યું છે. આ આખો મામલો આંતરિક આખલા યુદ્ધનો હોવા છતાં માત્ર 10,000 રૂપિયાની ટાઈપિસ્ટ તરીકે સામાન્ય નોકરી કરતી અને તેમનો ઈરાદો કોઈને બદનામ કરવાનો ન હતો, માત્ર નોકરીના ભાગરૂપે નિર્દોષ ભાવે માલિકના કહેવાથી માત્ર પોતાનું કામ કર્યું હતું.
એવી આ નિર્દોષ યુવતીને પોલીસે સાક્ષી બનાવવાના બદલે આરોપી બનાવી દીધી. એટલું જ નહીં, કોઈ હિસ્ટ્રી શીટર કે ખૂંખાર અપરાધી હોય એ રીતે મધરાત્રે પકડીને જાહેરમાં સરઘસ કાઢ્યું, એ પણ કોઈના અહમને સંતોષવા માટે. અપમાનિત કરવાના આ કૃત્યથી ઠંડીના મોસમમાં રાજકીય ગરમાવા સાથે કેટલાક અન્યારા સવાલો પણ ઊભા કર્યા છે, અને તે છે કે પોલીસ સંવિધાનને ફોલો કરે છે કે નેતાઓના આદેશને? ખરેખર પોલીસે સંવિધાનને માનવું જોઈએ, પરંતુ અહીં તો સત્તાવાળાઓની ચાપલુસી કરી હોય એવું ભૂમિકા પોલીસે નિભાવી હોય તેવું લાગી રહ્યું છે. આવા લેટરની પહેલા ફોરેન્સિક તપાસ થવી જોઈએ, પછી આગળ વધવું જોઈએ. પોલીસે બંધારણની કઈ જોગવાઈ હેઠળ રિકન્સ્ટ્રક્શન કરવું તે પણ અમરેલીના જિલ્લા પોલીસ વડા સંજય ખેરાતે જાહેર કરવું જોઈએ. રિકન્સ્ટ્રક્શન જ્યાં બનાવ બન્યો હોય ત્યાં થાય, રસ્તા પર નહીં. બોગસ લેટર આ બનાવ બન્યો હોય ત્યાં થાય, રસ્તા પર નહીં. તેને યાદ અપાવી કે ગુનાવાળી જગ્યાથી દૂર આરોપીને ચાલતા ચાલતા લઈ જવામાં આવે ત્યારે તેને આરોપીનું સરઘસ કહી શકાય છે, જે માનવ અધિકારનો ભંગ છે. માટે આવા અધિકારીઓને ડિસમિસ કરી દેવા જોઈએ એવું મારું મંતવ્ય અને માંગ છે, જે સંવિધાન વિરુદ્ધ જઈને કામ કરે છે. આ મુદ્દો ફક્ત એક પટેલ સમાજની દીકરીનો નથી, પરંતુ સંવિધાનનો છે. શું હતો આખો મામલો, એના પર ફટાફટ એક નજર દોડાવીએ તો આશરે 6-7 દિવસ પહેલા સોશિયલ મીડિયામાં અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાના નામે એક લેટર ફરતો થયો. આ પત્ર અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના લેટર પેડ પર લખાયો હતો અને તેમની સહી હતી. લેટરમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા લાખો રૂપિયાના હપ્તા ઉઘરાવતા હોવાના આરોપ મૂકવામાં આવ્યા હતા. લેટર વાયરલ થતાં જ રાજકીય ક્ષેત્રે સનસનાટી મચી ગઈ હતી. સ્થાનિક લેવલ પર વાયરલ કરતા પહેલા આ લેટરની કોપી દિલ્હી, ગાંધીનગર પણ મોકલવામાં આવી હતી. ભાજપનું મોવડી મંડળ હજી કાંઈ એક્શન લે એ પહેલા જ કૌશિક વેકરિયાના સમર્થનમાં અમરેલીના 100થી વધુ આગેવાનો ગાંધીનગર દોડી આવ્યા હતા.
અને CR પાટીલને રજૂઆત કરી હતી. જેના નામે લેટર લખાયો હતો એ અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાએ પોતે લેટર ના લખ્યોનું અને આ એક કાવતરું હોવાનું જણાવ્યું હતું. આ બોગસ લેટર કાંડમાં ભાજપના કાર્યકરોના નામ ખુલતા સોપો પડી ગયો હતો. પોલીસે આ કેસમાં 28મી ડિસેમ્બરે તાલુકા ભાજપના પૂર્વ યુવા પ્રમુખ મનીષ વઘાસિયા, જસવંતગઢ ગામના સરપંચ અશોક માંગરોલિયા, જીતુ ખાતરા અને એક યુવતીની ધરપકડ કરી હતી. બીજા દિવસે આરોપીઓ દ્વારા કેવી રીતે લેટર પેડ બનાવવામાં આવ્યું હતું એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, ત્યારે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસ દ્વારા તપાસ અને પૂછપરછ ચાલુ છે, તો બીજી બાજુ સમગ્ર મામલે વઘાસિયાએ ભાજપના તાલુકા પ્રમુખ બનવાનું ષડયંત્ર રચ્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવતા ચકચાર મચી ગઈ હતી. નિર્દોષ પાટીદાર દીકરીને ન્યાય અપાવવાની આ લડતમાં અને દીકરીના સમર્થન અનેક રાજકીય નેતાઓ અને સામાજિક સંગઠનો મેદાનમાં આવી ગયા છે. જેમાં લેટરકાંડ મુદ્દે કોંગી આગેવાન પરેશ ધાનાણીએ ટ્વીટ કરી લખ્યું હતું કે કૌરવ કુલના અહંકારી લોકોએ ભર બજારમાં કુંવારી કન્યાનો વરઘોડો કાઢ્યો, સમાજ ક્યારેય માફ નહીં કરે. જામનગરના પટેલ યુવા ગ્રુપ શુક્રવારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું છે કે પોલીસે રાત્રે 12 વાગે કાયદાથી વિરુદ્ધ જઈ ખોટી રીતે યુવતીની ધરપકડ કરી, જેથી સંબંધિત પોલીસ વિરુદ્ધ પગલાં લેવા, દીકરીને જેલ મુક્ત કરવી અને ફરિયાદમાંથી નામ કમી કરવા સહિતની માંગણી કરવામાં આવી છે. આ અંગે આંતરરાષ્ટ્રીય કુર્મી સેના અધ્યક્ષ જિગ્નેશ કાલાવડિયાએ જણાવ્યું હતું કે આ ઘટનાનું તટસ્થ તપાસ કરી આ પાટીદાર દીકરીને સમાજમાં બદનામ કરવામાં જે પણ દોષિત હોય તે રાજકીય નેતાઓ અને તેમના ઇશારે અયોગ્ય કાર્યવાહી કરી આરોપીના માનવ અધિકાર અને મહિલા તરીકેના અધિકારો ભંગ કરનારા જવાબદાર પોલીસ કર્મીઓ સામે યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, જેથી આમ જનતાને સરકાર પર ભરોસો કાયમ રહે.
પાસ નેતા અલ્પેશભાઈ કથિરિયાએ કહ્યું હતું કે આ કિસ્સો ગુજરાતમાં લાંછનરૂપ છે. ઘટના બાદ દરેક સમાજે આગળ આવવું જોઈએ. જે લોકોએ આ કેસમાં ભૂંડી ભૂમિકા ભજવી હોય તેની સામે કડક કાર્યવાહી થવી જ જોઈએ. તેમજ દીકરી પર લાગેલા દાગ અને કેસ દૂર કરવાની જવાબદારી સમાજની અને આ વ્યવસ્થાની છે. મોરબીના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાએ કહ્યું હતું કે એનો ગુનો શું હતો? એ હિસ્ટ્રી શીટર હતી, સ્મગલિંગ કર્યું હતું. લેટર ટાઈપ કરવામાં તમે રાત્રે 12 વાગે ધરપકડ કરો, એ પણ કુંવારી દીકરીની, અને પછી સરઘસ કાઢો છો, શરમ આવવી જોઈએ. આગળ કહેલું કે નમાલો ધણી બૈરી પર સુરો આ સરકાર અને પોલીસ તંત્રએ બતાવી રહી છે કે નમાલી છે. અમરેલી કોંગ્રેસના મહિલા નેતા જેનીબેન ઠુમરે સરઘસની ઘટના અંગે ઉગ્ર આક્રોશ વ્યક્ત કરીને કહેલું કે પોતાના સમાજની દીકરીની રક્ષા ન કરે એ સ્ત્રી શક્તિકરણના ભાષણો ના આપે. તેમને અંતમાં અમરેલી જિલ્લાના દુર્યોધન ધૃતરાષ્ટ્રની નિર્લજ્જતા ઉપર કટાક્ષ કર્યો હતો. શાતિર ગુનેગારોની સામે નિષ્ક્રિયતાના કારણે બે લગામ બનેલા લુખ્ખા તત્વો કાયદાના ધજાગરા ઉડાવી રહ્યા છે. માથાભારે ગુનેગારો બિંદાસ ફરી રહ્યા છે અને પોલીસ મૂકપ્રેક્ષકની જેમ તમાશો જોઈ રહી છે એવું ચિત્ર સર્વત્ર જોવા મળી રહ્યું છે. એક બાજુ પોલીસ ગુનેગારોની લાજ કાઢી રહી છે અને બીજી બાજુ નિર્દોષ દીકરીનું સરઘસ કાઢી રહી છે. મતલબ કે પોલીસ તંત્ર રાજકારણીઓના ઇશારે નાચી રહી છે. બાહુબલીઓને પીળો પરવાનો અને ટાઈપ કરવાનો હવાલાત, આ તો ચીભડાના ચોરને ફાંસીની સજા જેવો ઘાટ કહી શકાય. લોકશાહીની આથી મોટી કમનસીબી બીજી શું હોઈ શકે? સ્થાનિક લેવલે એકબીજાનું રાજકારણ ખતમ કરવા માટે કેટલી નીમ કક્ષાએ રાજકારણીઓ જઈ શકે છે એનું પણ આ વરવું ઉદાહરણ છે. પાટીદાર સમાજની દીકરીને ખોટી રીતે લેટર કાંડમાં ફસાવી ભાજપના નેતાના હાથા બનેલા પોલીસ દ્વારા નીતિ નિયમો નેવે મૂકીને આ કૃત્ય કરવામાં આવ્યું હોવાનું ખુલ્લું પડી ગયું છે. ઘટનાના ઘેરા પડઘા પડતા હાલ ભાજપના કેટલાક નેતાઓના મોઢા સિવાય ગયા છે તો અમુક પ્રતિ આક્ષેપો પણ કરી રહ્યા છે. સરઘસની આ આગ વધુ વિકરાળ બને તે પહેલા સરકારે ડેમેજ કંટ્રોલ શરૂ કરી દીધું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આ તકે આ વિડીયો જોનારા દર્શકોને હું એક વિનંતી સાથે તમારા એક દીકરીના સન્માન નહીં જાળવનારા અને બંધારણની વિરુદ્ધ જઈ આવી નિંદનીય કાર્યવાહી કરનારા વિરુદ્ધ એક પોસ્ટ કરજો. જય હિન્દ.